The juvenile justice act બે હજાર પંદર અને એડોપ્શન રેગ્યુલેશન બે હજાર બાવીસ અંતર્ગત આજે સમાજ સુરક્ષા પ્રભાગની અ, વિશેષ દત્તક સંસ્થા જે સરકારી સુરેન્દ્રનગર ખાતે સ્થિત છે, જેમાં નવજાત બાળકો જે છે એ આશ્રિત હોય છે, એ એ પૈકીનું એક બાળક જે છે આજે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી અને અમેરિકાના કેલિફોર્નિયા ખાતેના દંપતીને વિધિગત રીતે અ, દત્તક વિધાનમાં સોંપવામાં આવેલું છે. અ, સત્તા સોંપણી મુજબ અ, જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરીને આ બાળકનો આખરી આદેશ જે છે એ દત્તકનો કરવામાં આવેલો છે અને આજે એ બાળકને વિધિગત રીતે આ દત્તક વિધાનમાં સોંપવામાં આવેલું છે. અ, તમામ પ્રક્રિયા જે છે એ એડોપ્શન રેગ્યુલેશન બે હજાર બાવીસ અંતર્ગત અ, સરકારી વિશેષ દત્તક સંસ્થા અને ફોરેન એજન્સી જે છે અને મહિલા અને બાળ અ, અ, વિભાગની જે કેન્દ્ર સરકારની જે અ, કારા એજન્સી છે એમના દ્વારા આ સફળ થઈ રહ્યું છે. અત્રે અ, તડછોડાયેલા અને સોંપેલા બાળકો જે છે એમને આની પહેલાં પણ અ, આપણે ભારત દેશના ઘણા બધા રાજ્યોમાં આ સંસ્થા દ્વારા આપવામાં આવેલા છે, પરંતુ આ જે બાળક જે છે એ અંદાજે બે વર્ષ પહેલાં આપણને મળી આવેલું હતું અને એ બાળક જે છે એ અત્યારે અ, કેલિફોર્નિયા અમેરિકા સોંપવામાં આવેલું છે. એ સુરેન્દ્રનગર ખાતેની વિશેષ દત્તક સંસ્થાનું પ્રથમ બાળક જે છે એ વિદેશમાં જઈ રહ્યું છે. આ સંપૂર્ણ કાર્યવાહી જે છે એ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી અને સફળતાપૂર્વક આપણે આ કાર્યવાહી પૂર્ણ કરેલ છે.